નમસ્કાર મિત્રો, Crack Economics and Statistics દ્વારા આયોજિત સમગ્રલક્ષી અર્થશાસ્ત્રની વ્યાખ્યાન શ્રેણીમાં હું આત્મન શાહ આપ સૌનું સ્વાગત કરું છું. આજે ભાગ અઢારમાં આપણે IS રેખાની તારવણી, તેનો ઢાળ અને તેના સ્થાનમાં ક્યારે ફેરફાર થાય તેની સમજૂતી મેળવીશું. તો તેમાં સૌપ્રથમ આપણે IS રેખા એટલે શું, ત્યારબાદ IS રેખાની તારવણી, ત્યારબાદ IS રેખાના ઢાળમાં ફેરફાર અને ત્યારબાદ IS રેખાના સ્થાનમાં ક્યારે ક્યારે ફેરફાર અને કેવા કેવા ફેરફાર થાય તેની ચર્ચા કરવાના છે. આ ઉપરાંત તમે આંતરરાષ્ટ્રીય અર્થશાસ્ત્ર, એકમલક્ષી અર્થશાસ્ત્ર, અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલોની વ્યાખ્યાન શ્રેણી આપણે ઓનલાઈન ચલાવી છે, જેનું પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે, તો તે વિડીયો પણ આપ ચેનલ ઉપર જોઈ શકો છો. તો સૌપ્રથમ આપણે IS રેખાનો અર્થ સમજીએ. IS રેખાને મૂડીરોકાણ બચત રેખા એટલે કે ઇન્વેસ્ટમેન્ટ સેવિંગ કર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેનો ખ્યાલ જે આર હિક્સ નામના અર્થશાસ્ત્રીએ આપ્યો છે. હવે IS રેખા શું દર્શાવે છે? તો IS રેખા એ વસ્તુ બજારની સમતુલા દર્શાવે છે. એટલે કે IS રેખા પરના તમામ બિંદુઓએ વસ્તુ બજાર સમતુલામાં છે, જેને આપણે ગુડ્સ માર્કેટ ઇક્વિલિબ્રિયમ તરીકે ઓળખીએ છીએ. આપણે એકવાર આકૃતિ દ્વારા તેની તારવણી સમજીશું ત્યારે તમને આ ખ્યાલ વધારે સરળતાથી સમજાશે. તો આમ IS રેખા એ શું દર્શાવે છે? વ્યાજદર અને રાષ્ટ્રીય આવક વચ્ચેનો સંબંધ દર્શાવે છે કે વ્યાજદરમાં ફેરફાર થાય તો તેના કારણે રાષ્ટ્રીય આવકમાં કેવા ફેરફારો થાય છે. તો આપણે હવે તે સમજીએ. તો સૌથી પહેલા ધારો કે વ્યાજદર ઘટે. વ્યાજદર ઘટે એટલે કુલ મૂડીરોકાણ વધે. આપણે જાણીએ છીએ કે વ્યાજદર અને કુલ મૂડીરોકાણ વચ્ચે વ્યસ્ત સંબંધ છે. આથી વ્યાજદર ઘટશે તો કુલ મૂડીરોકાણ વધશે. કુલ મૂડીરોકાણ વધશે એટલે કુલ માંગ વધશે, કારણ કે કુલ માંગ એ શું છે? વપરાશી ખર્ચ અને મૂડીરોકાણ ખર્ચ વચ્ચે મૂડીરોકાણ ખર્ચનો સરવાળો છે. આથી કુલ મૂડીરોકાણ વધે તો કુલ માંગ વધે અને કુલ માંગ વધે તો રાષ્ટ્રીય આવક પણ વધે. એટલે કે વ્યાજદર ઘટે તો રાષ્ટ્રીય આવક વધે છે. આમ વ્યાજદર અને રાષ્ટ્રીય આવક વચ્ચે કેવો સંબંધ છે? વ્યસ્ત સંબંધ જોવા મળે છે. જો વ્યાજદર ઘટશે તો રાષ્ટ્રીય આવક વધશે, જો વ્યાજદર વધશે તો રાષ્ટ્રીય આવક ઘટશે. હવે આપણે તેની આકૃતિ દ્વારા સમજૂતી મેળવીએ. તમે જોઈ શકો છો અહીં ત્રણ પેનલ છે. પેનલ એ જે અહીંયા છે, પેનલ બી અને પેનલ સી. પેનલ એ શું દર્શાવે છે? વ્યાજદર અને મૂડીરોકાણ વચ્ચેનો સંબંધ. પેનલ બી શું દર્શાવે છે? કુલ માંગ અને રાષ્ટ્રીય આવક વચ્ચેનો સંબંધ. અને પેનલ સી એ વ્યાજદર અને રાષ્ટ્રીય આવક વચ્ચેનો સંબંધ કે જે IS રેખા દ્વારા આપણે જાણી શકીશું. તો હવે સૌપ્રથમ આપણે પેનલ એ જોઈએ કે મૂડીરોકાણ રેખા એ ઋણ ઢાળ ધરાવે છે. તમે જોઈ શકો છો કે જ્યારે વ્યાજદર આર વન છે ત્યારે કુલ મૂડીરોકાણ આઈ વન જેટલું છે.
હવે જ્યારે મૂડીરોકાણ આઈ વન છે ત્યારે પેનલ બીમાં તમે કુલ માંગ રેખા જુઓ, A D one is equal to C plus I one. સરળતા ખાતર આપણે અહીંયા બે જ ક્ષેત્રો ધ્યાનમાં લીધા છે, હાઉસહોલ્ડ સેક્ટર અને બિઝનેસ સેક્ટર, કુટુંબો અને પેઢીઓ. તો જ્યારે આ મૂડીરોકાણ આઈ વન જેટલું છે અહીં, ત્યારે આપણને આ એડી વન રેખા પ્રાપ્ત થાય છે. હવે જો વ્યાજ દર ઘટે, તે પહેલા આપણે આ જોઈએ એએસ રેખા, Y is equal to C plus S, એટલે આપણને સમતુલાનું બિંદુ ક્યાં મળશે? ઈ વન, કે જ્યાં કુલ માંગ રેખા અને કુલ પુરવઠા રેખા એકબીજાને છેદે છે, ઈ વન સમતુલાનું બિંદુ, અને ત્યાં આપણને કુલ રાષ્ટ્રીય આવક કેટલી મળે છે? વાય વન. તમે અહીં જોઈ શકો છો પેનલ બીમાં, અને એ જ રાષ્ટ્રીય આવક અહીંયા આપણને મળે છે પેનલ સીમાં. હવે આ વાય વન જે રાષ્ટ્રીય આવક છે તે કયા વ્યાજ દર સાથે સંકળાયેલી છે? તો તમે પેનલ એમાં જુઓ, આર વન સાથે. આથી ઈ વન બિંદુનું રિફ્લેક્શન આપણને પેનલ સીમાં એ બિંદુએ મળે કે જ્યાં વ્યાજનો દર આર વન જેટલો છે. એટલે કે જ્યારે વ્યાજ દર આર વન છે ત્યારે રાષ્ટ્રીય આવક વાય વન જેટલી છે. હવે જો વ્યાજ દર ઘટે, આર વન થી ઘટીને આર ટુ થાય, તમે પેનલ એ જોશો તો વ્યાજ દર આર વન થી ઘટીને આર ટુ થયો અને આથી કુલ મૂડીરોકાણ આઈ વન થી વધીને આઈ ટુ જેટલું થાય છે. એટલે કે કુલ મૂડીરોકાણ વધ્યું. હવે કુલ મૂડીરોકાણ આઈ વન આઈ ટુ જેટલું વધે એટલે સ્વાભાવિક રીતે આ જે આઈડી એડી વન રેખા છે એ ઉપરની બાજુ ખસે, એડી વન રેખા ઉપરની બાજુ ખસે, એટલે આપણને નવી રેખા એડી ટુ પ્રાપ્ત થાય કે જે સી પ્લસ આઈ ટુ છે. તમે જોઈ શકો છો અહીંયા આ બેમાં ફેરફાર થયો છે, આઈ વનના બદલે હવે આઈ ટુ છે. તો આ બે કુલ માંગ રેખાઓ વચ્ચેનું અંતર શું દર્શાવે છે? વ્યાજદર ઘટાડાના કારણે મૂડીરોકાણમાં થયેલો વધારો. તો હવે તમે જુઓ નવી સમતુલા ક્યાં સ્થપાશે? ઈ ટુ બિંદુએ. ઈ ટુ બિંદુએ કુલ ઉત્પાદન કેટલું થયું? વાય ટુ, જે આપણે પેનલ બીમાં અહીં દર્શાવ્યું છે અને પેનલ સીમાં અહીં દર્શાવ્યું છે. હવે આ વાય ટુ એ કયા વ્યાજદર સાથે સંકળાયેલું છે? તો પેનલ એમાં તમે જોઈ શકો છો આર ટુ સાથે. એ આર ટુ સાથે સંકળાયેલું છે, એટલે આપણને ઈ ટુ બિંદુનું રિફ્લેક્શન ક્યાં મળશે? અહીંયા પેનલ સીમાં બી બિંદુએ, કે જ્યાં વ્યાજદર આર વન કરતા ઓછો છે, જે આર ટુ જેટલો છે. એટલે કે વ્યાજદર ઘટ્યો તો રાષ્ટ્રીય આવક વાય વન થી વધીને વાય ટુ થઈ. એટલે આપણને એ અને બી બે બિંદુઓ મળ્યા. આ બંને બિંદુઓને જોડતી રેખા આપણે દોરીએ એટલે આપણને IS રેખા પ્રાપ્ત થાય.
તો આ રીતે આપણે IS રેખા આકૃતિ દ્વારા તારવી શકીએ છીએ. હવે આપણે જે સમજવું છે તે છે IS રેખાનો ઢાળ. તો હવે માત્ર આપણે IS રેખા દોરી છે. તમે જોઈ શકો છો IS one રેખા જે કેવો ઢાળ ધરાવે છે. IS one રેખાનો ઢાળ કેવો છે? ઋણ ઢાળ છે. શા માટે? કારણ કે વ્યાજદર વધે તો રાષ્ટ્રીય આવક ઘટે અને વ્યાજદર ઘટે તો રાષ્ટ્રીય આવક વધે. તમે આકૃતિમાં જોઈ શકો છો, જ્યારે વ્યાજદર આર વન છે ત્યારે રાષ્ટ્રીય આવક વાય વન જેટલી છે. હવે જો વ્યાજદર ઘટે, આર વનથી ઘટીને આર ટુ થાય, તો રાષ્ટ્રીય આવક વાય વનથી વધીને વાય ટુ જેટલી થાય છે. હવે તમે જુઓ, એ અને બી બંને બિંદુઓ શું દર્શાવે છે? વસ્તુ બજારની સમતુલા છે. આપણે પેનલ બીમાં જોયું કે ઈ વન અને ઈ ટુ બંને બિંદુઓ સમતુલાના બિંદુઓ છે અને તેના પરથી આપણે એ અને બી બિંદુઓ તારવેલા છે. માટે આપણે કહીએ છીએ કે IS બિંદુ પરના, IS રેખા પરના તમામ બિંદુઓ એ વસ્તુ બજારની સમતુલા દર્શાવે છે. હવે IS રેખાનો ઢાળ બે બાબતો ઉપર આધાર રાખે છે. પહેલું, મૂડીરોકાણની વ્યાજદર સાપેક્ષતા અને બીજું ગુણક એટલે કે મલ્ટીપ્લાયર. તો હવે આપણે એ સમજીએ, મૂડીરોકાણની વ્યાજદર સાપેક્ષતા એટલે શું? તો પહેલું, જો મૂડીરોકાણ વ્યાજદર સાપેક્ષ હોય, બે શક્યતાઓ છે, મૂડીરોકાણ વ્યાજદર સાપેક્ષ હોય અને મૂડીરોકાણ વ્યાજદર અનપેક્ષ હોય. જો મૂડીરોકાણ વ્યાજદર સાપેક્ષ હોય એનો મતલબ શું થયો? કે વ્યાજદરમાં થતા ફેરફાર કરતા મૂડીરોકાણમાં વધુ ફેરફાર થાય છે. હવે મૂડીરોકાણમાં વધુ ફેરફાર થાય એટલે સ્વાભાવિક છે કે કુલ માંગમાં પણ વધુ ફેરફાર થાય. કુલ માંગમાં પણ વધુ ફેરફાર થાય એટલે સ્વાભાવિક છે કે રાષ્ટ્રીય આવકમાં પણ વધુ ફેરફાર થાય. તમે આકૃતિમાં જુઓ, ધારો કે આર વનથી ઘટીને વ્યાજદર આર ટુ જેટલો થાય. હવે અહીં મૂડીરોકાણ એ વ્યાજદર સાપેક્ષ છે, તો ખરેખર આવક કેટલી વધતી હતી? વાય વનથી વધીને વાય ટુ. પણ મૂડીરોકાણ વ્યાજદર સાપેક્ષ છે એટલે એના કારણે આવક વાય ટુ જેટલી વધવાના કારણે વધવાના બદલે વાય થ્રી જેટલી વધે, તો આપણને નવું બિંદુ સી પ્રાપ્ત થાય. તમે આકૃતિમાં જોઈ શકો છો, આર વનથી આર ટુ ઘટે, મૂડીરોકાણ વ્યાજદર સાપેક્ષ છે એટલે મૂડીરોકાણમાં વધારે વધારો થાય, મૂડીરોકાણમાં વધારે વધારો થાય એટલે કુલ માંગમાં એટલો વધારે વધારો થાય, આથી રાષ્ટ્રીય આવકમાં પણ વધારે વધારો થાય. એટલે આવક વાય વનથી વધીને વાય ટુ થવાના બદલે વાય વનથી વધીને વાય થ્રી થાય છે અને આથી આપણને નવી IS રેખા IS two મળે છે. હવે તમે IS one અને IS ટુની સરખામણી કરો તો IS two રેખાનો ઢાળ IS IS one રેખા કરતા કેવો છે? ઓછો છે, જેને ઇંગ્લિશમાં કહેવાય છે ફ્લેટર IS curve.
આનો અર્થ શું થયો? જો મૂડીરોકાણ વ્યાજદર સાપેક્ષ હોય તો IS રેખાનો ઢાળ ઓછો હોય અથવા તો IS રેખાનો ઢાળ ઘટે જેમ જેમ મૂડીરોકાણ વ્યાજદર સાપેક્ષ બનતું જાય. હવે તેનાથી ઉલટું, જો મૂડીરોકાણ વ્યાજદર અનપેક્ષ હોય તો એનો અર્થ શું થયો? વ્યાજદરમાં જેટલો ફેરફાર થાય તેના કરતા ઓછો ફેરફાર મૂડીરોકાણમાં થાય છે. ઓછો ફેરફાર મૂડીરોકાણમાં થાય એટલે ઓછો ફેરફાર કુલ માંગમાં થાય અને આથી રાષ્ટ્રીય આવકમાં પણ ઓછો ફેરફાર થાય છે. તો અહીં તમે IS two ને મૂળ રેખા તરીકે જુઓ કે ખરેખર ફેરફાર થવો જોઈતો તો વાય વન વાય થ્રી જેટલો, અથવા તો જ્યારે સાપેક્ષ હોય ત્યારે વાય વન વાય થ્રી જેટલો ફેરફાર થાય. હવે જ્યારે અનપેક્ષ છે ત્યારે વાય વન વાય ટુ જેટલો ફેરફાર થાય છે. એટલે કે IS one રેખાનો ઢાળ IS two રેખા કરતા વધુ છે, જેને સ્ટીપર IS curve કહેવાય છે. એટલે IS one રેખા સ્ટીપર છે, IS two રેખા ફ્લેટર છે. આમ જો વ્યાજદર મૂડીરોકાણ મૂડીરોકાણ એ વ્યાજદર સાપેક્ષ હોય તો IS રેખાનો ઢાળ ઓછો, મૂડીરોકાણ જો વ્યાજદર અનપેક્ષ હોય તો IS રેખાનો ઢાળ વધુ. બીજું જે પરિબળ છે તે છે ગુણકનું મૂલ્ય. તો ગુણકનું મૂલ્ય વધુ છે કઈ રેખા માટે? IS one માટે. તમે આકૃતિમાં જુઓ, બે રેખાઓ છે IS one અને IS two. તો IS one રેખા માટે ગુણકનું મૂલ્ય વધુ છે, એટલે કે વ્યાજદરમાં ફેરફાર થાય તો તેની વધુ અસર રાષ્ટ્રીય આવક પર ઊભી થાય. અને IS two, sorry, આ IS two રેખા છે, IS one નથી, આ IS two રેખા. વ્યાજદરમાં થતા ફેરફાર જો થાય વ્યાજદરમાં ફેરફાર તો તેની વધુ અસર રાષ્ટ્રીય આવક ઉપર પડે. એટલે તમે જુઓ, જો વ્યાજદર આર વન થી ઘટીને આર ટુ થાય તો તેની વધુ અસર આવક ઉપર પડે છે. આથી આપણને IS two રેખા પ્રાપ્ત થાય છે. ક્યારે એવું થાય? જ્યારે ગુણકનું મૂલ્ય વધારે હોય. ગુણકનું મૂલ્ય ક્યારે વધારે હોય? જ્યારે સીમાંત વપરાશ વૃત્તિ વધારે હોય. એટલે સીમાંત વપરાશ વૃત્તિનું મૂલ્ય વધુ તો ગુણકનું મૂલ્ય વધુ, ગુણકનું મૂલ્ય વધુ તો IS રેખાનો ઢાળ ઓછો, એટલે આપણને ફ્લેટર IS curve પ્રાપ્ત થાય. જો ગુણકનું મૂલ્ય ઓછું હોય તો આપણને કઈ રેખા પ્રાપ્ત થાય છે? IS one. તમે આકૃતિમાં જોઈ શકો છો. એનો અર્થ શું થયો કે વ્યાજદરમાં ફેરફાર થાય તો તેની ઓછી અસર રાષ્ટ્રીય આવક પર પડે, કારણ કે ગુણકનું મૂલ્ય ઓછું છે. ગુણકનું મૂલ્ય ઓછું ક્યારે હોય? જ્યારે સીમાંત વપરાશ વૃત્તિનું મૂલ્ય ઓછું હોય. એટલે સીમાંત વપરાશ વૃત્તિનું મૂલ્ય ઓછું, આથી ગુણકનું મૂલ્ય ઓછું, ગુણકનું મૂલ્ય ઓછું, આથી IS રેખા આપણને કેવી મળે છે? વધુ ઢાળવાળી મળે છે, એટલે કે સ્ટીપર IS curve મળે છે. તમે આકૃતિમાં જોઈ શકો છો કે IS one રેખાનો ઢાળ IS two રેખા કરતા વધારે છે.
તો આમ ગુણકનું મૂલ્ય અને મૂડીરોકાણની વ્યાજદર સાપેક્ષતા એ IS રેખાના ઢાળને અસર કરે છે. હવે આપણે એ સમજવું છે કે IS રેખાનું સ્થાન ક્યારે બદલાય, ક્યારે સમગ્ર IS રેખા ડાબી બાજુ કે જમણી બાજુ ખસે. તો જ્યારે સ્વાયત્ત ખર્ચાઓમાં ફેરફાર થાય ત્યારે સમગ્ર IS રેખાનું સ્થાન બદલાય છે. હવે સ્વાયત્ત ખર્ચાઓ એટલે કેટલા, કયા ખર્ચાઓ? કે સ્વાયત્ત વપરાશી ખર્ચ, સ્વાયત્ત મૂડીરોકાણ ખર્ચ, સરકારી ખર્ચ, ચોખ્ખી નિકાસ. આપણે જો ચાર ક્ષેત્રનું સર્ક્યુલર મોડલ લઈએ તો એમાં ચારે બાબતોનો સમાવેશ થાય. તમે માત્ર બે ક્ષેત્ર લો તો વપરાશી ખર્ચ અને મૂડીરોકાણ ખર્ચનો સમાવેશ થાય. તો જ્યારે સ્વાયત્ત ખર્ચોમાં ખર્ચાઓમાં અનુકૂળ ફેરફારો થાય ત્યારે તે જ વ્યાજ દરે રાષ્ટ્રીય આવક વધે છે. એટલે તમે જુઓ આકૃતિમાં વ્યાજદર આર વનનો આર વન રહે છે, પણ રાષ્ટ્રીય આવક વાય વનથી વધીને વાય ટુ થાય છે અને આથી આપણને બી બિંદુ પ્રાપ્ત થાય અને આ બી બિંદુમાંથી પસાર થતી રેખા આપણને મળે IS two. એટલે કે સમગ્ર IS રેખા જમણી બાજુ ખસે છે. તમે જુઓ, સમગ્ર IS રેખા જમણી બાજુ ખસી IS one થી IS two, કારણ કે સ્વાયત્ત ખર્ચાઓમાં અનુકૂળ ફેરફારો થયા. તેનાથી ઊંધું, જો સ્વાયત્ત ખર્ચાઓમાં પ્રતિકૂળ ફેરફારો થાય, તેમાં ઘટાડો થાય, તો શું થાય? વ્યાજદર આર વન નો આર વન રહે, પણ આપણને સી બિંદુ મળે કે જ્યાં રાષ્ટ્રીય આવક વાય વન થી ઘટીને વાય થ્રી થાય છે અને આથી સમગ્ર IS રેખા ડાબી બાજુ ખસે છે. તમે અહીં જોઈ શકો છો કે સમગ્ર IS રેખા કઈ બાજુ ખસી છે? ડાબી બાજુ ખસી છે અને આથી આપણને નવી IS રેખા IS three મળે છે. તો આમ સ્વાયત્ત ખર્ચાઓમાં અનુકૂળ ફેરફારો થાય તો સમગ્ર IS રેખા જમણી બાજુ ખસે, સ્વાયત્ત રેખાઓમાં સ્વાયત્ત ખર્ચાઓમાં પ્રતિકૂળ ફેરફારો થાય તો સમગ્ર IS રેખા ડાબી બાજુ ખસે છે. વ્યાજદરમાં ફેરફાર થતો નથી અને આથી તેના ઢાળમાં ફેરફાર થતો નથી. તો આમ આજના વ્યાખ્યાનમાં આપણે IS રેખાનો અર્થ, IS રેખાની તારવણી, IS રેખાના ઢાળમાં ફેરફાર અને IS રેખાના સ્થાનમાં ક્યારે અને કેવા ફેરફારો થાય છે તેના વિશે ચર્ચા કરી. આશા છે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો આપ તેને લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.